પંચદેવ ચાચરના ચોકની દેવ કહેવાય, ચુવાળના ચોકની કહેવાય, સંખલપુરના નાકાની દેવ કહેવાય છે. એવી માં કે જેને ઘોડીનો ઘોડો બનાવ્યો, નારીનો નર બનાવ્યો, એ કેમ થયું છે સાહેબ? એટલે મેં કીધું ને, માં ભગવતી બહુચર કરે એવું કોઈ ન કરે સાહેબ. અને દુનિયાની માલિપા કોઈ નો હાચવે એને મારી ભગવતી બેચરાજી હાંસવે, માં ભગવતી બહુચર હાંસવે છે. જગતની માલિપા નહીં નર નહીં નારી, આવા દુનિયાની માલિપા ઘણા માં ભગવતીના ભુવા ભક્તો થઈ ગયા. નહીં નર નહીં નારી, દુનિયાની માલિપા એને કોઈ નો હાંચવે, એની મારી ભગવતી બાળી બહુચર હાંચવે સાહેબ. ગુજરાત સરકાર એની પાસે ટૂંકી પડે, એને કોઈની પરવાનગી ન લેવી પડે. માં ભગવતી બહુચરના મઠની માલિપા ગયા, એના મઠમાં ગયા ને એનું મુંડન થઈ ગયું, માથે ઓઢણી લાગી ગઈ. પછી સાહેબ મોદી સાહેબ ટૂંકા પડે, એની પાસે કોઈનો ન હાલે. પણ એક દી સુવાળ પંથકની માલિપા ત્રંબાવટી નગરી, આગળના યુગની સાહેબ વાત છે, અત્યારે તો એ રજવાડા બધા દટનસો પટન થઈ ગયા છે. ત્રંબાવટી નગરી રૂપસંગ રાજા, જેના ઘરે એકની એક દીકરી છે સાહેબ. સંતાનમાં દીકરો બીજું નથી, દીકરી કોઈ કાંઈ છે નહીં, એક જ દીકરી ખાલી. પણ જેદી દિલ્હીના કલંદર બાદશાહનું ફરમાન આવી ગયું અને તેથી ત્રંબાવટી નગરીની ડેલી આવીને દિલ્હીનો બાદશાહનો માણસ આવીને આવું ફરમાન ત્યાં લટકાડીને વયો ગયો. દિવસ ઉગ્યો અને રાજપૂત દરવાજા ડેલીના ઉઘડતા કામદારે કીધું કે મહારાજ, કોઈ રજવાડાની માલિપાથી આપનું ફરમાન આવ્યું છે. એટલે હાથની માલિપા લઈ અને ત્રંબાવટીનો ધણી આમ જ્યાં વાંચવા બેઠા છે, લખીતન દિલ્હી આગ્રાનો કલંદર બાદશાહ ત્રંબાવટી નગરીના રાજાને માલુમ થાય કે 20 વર્ષનો જે અમારો ખંડણી વેરો છે ભરી દેજો, નહીતર આ રજવાડું ખાલી કરીને ક્યાંય પણ વનવાસમાં જવું હોય તો છૂટશે. પણ બાપ દુનિયાની માલિપા સાહેબ ગમે એવો મોરલો હોય ને તો પીછાથી રળિયામણો લાગે, એમ રાજા ગમે એવો હોય તો પોતાની રયતથી રૂડો લાગે.
20 વેરાનો ખંડણી વેરો ભરી જઈજો, નહીતર ત્રંબાવટી નગરીને ખાલી કરી નીકળી જજો. લખીતન કલંદર બાદશાહ, આનો જવાબ મને 8 દીમાં ન મળે તો દિલ્હીની માલપાથી દરિયા જેવડી ફોજ લઈ અને ત્રંબાવટી નગરીની માથે તોપોના મોરચા મંડાય છે. આટલો શબ્દ જ્યાં વાંચ્યો ને એ 75 વર્ષના રાજપૂતની આંખની માલપાથી ટપક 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 મંડી ગયા આહુડા પડવા. પણ એક બાજુ રાજપૂત રોવે છે, આંખની માલપાથી આહુડું છૂટે અને દિલ્હીના બાદશાહે જે પત્ર મેકલ્યો એ પત્રની માથે જઈને આહુડું આમ ઠેરાઈ જાય. ઉપર એકના એક જે દીકરી હતા તેજલબા, એ માન મેળીના ઝરૂખેથી જોવે છે કે આજ મારો બુઢો બાપ 75 વર્ષની ઉંમરે રોવા બેઠો શું હોય છે. અને સાહેબ, એ માન મેળીના ઝરૂખેથી તેજલબા એ રાજપૂતની દીકરી ધીમે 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 પગથિયા દાદરના ઉતરી અને આવી અને બે આંખ બંધ કરીને રહ રહ પોતાનો જન્મદાતા બાપ રોવે છે. હાથની માલપા પત્ર હતો, એ પત્રને આમ આમ ખેંચી લીધો. એટલે બુઢા રાજપૂતે આમ જોયું ત્યારે તેજલબા એ રાજપૂતની દીકરીએ બુઢા બાપના ખંભે હાથ મેકીને એટલું કીધું કે આપા, આપા, રોવાનું કારણ શું છે? અને તેથી તેજલબા દીકરીએ એટલું કીધું કે આપા, રોવાનું કારણ શું છે? અને તેથી બુઢા રાજપૂતે એટલું કીધું કે બેટા, કાંઈ નહીં, આમાં તું ન જાય. પણ સાહેબ, એક હાથ બાપના ખંભે ને એક હાથ આમ પત્રની આમ નજર કરી ધડ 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 શબ્દ વાંચી અને તેજલબા દીકરીએ પત્રને આમ હાથમાં હકેલી લીધો. હકેલી અને પોતાના કમખાની માલીભાઈ પત્રને નાખી અને બુઢા રાજપૂતની માથે હાથ ફેંકીને એટલું કીધું કે આપા, આપા, ત્રિલોકના નાથે તમને દીકરો નથી દીધો એ માટે રોવો છો ને? ત્યાં તો રાજપૂત ભાંગીને ભૂકો થઈ ગયો સાહેબ. પણ બાપ, એ દીકરીએ તેથી એટલું કીધું કે આપા, દીકરો માનો તોય હવે હું છું, દીકરી માનો તોય હું છું. ઊભા થાવ, ઊભા થાવ અને હાલો મારી હારે. રજવાડાની માલિબા લઈ જઈ અને બુઢા રાજપૂતનો હાથ પોતાની માથે મેકાવીને એટલું કીધું કે આપા, મારા સોગંદ ખાઈને કયો, તમે જેદી જુવાન હતા અને યુદ્ધની માલિબા જેદી દળકટકમાં જાતા ને તેથી તમે બખ્તર પહેરતા, બખ્તર ક્યાં પડ્યું છે? અને સાહેબ, એ રજવાડાની માલિબા જઈ અને બુઢા રાજપૂતે આમ પટારો દેખાડ્યો, બેટા, આ પટારામાં મેકો છે ને પટારો ખોલી પોતાના બાપનું બખ્તર પહેરી, અંબોડો હતો એને હંકેલી, માથે પોતાના બાપની પાઘડી બાંધી, કેડમાં ગાળાચંડની તલવાર, ખંભાની માલપા 12 નંબરનો જોટો રહી ગયો છે અને ઘોડાહાણની માલપાથી ઘોડી કાઢી અને તેથી તેજલબા દીકરીએ પોતાના બાપને એટલું કીધું હતું કે એ બુઢા રાજપૂત, રોઈશ નહીં બાપ, આ દુનિયાની માલિપા તારા દીકરો ન હોય પણ હું તારા દીકરા સમાન છું. આ રગમાં તારું જ લોહી છે. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી અને પાંચ, છ ને હાથમાં દીએ દિલ્હીના બાદશાહનું હામૈયું કરવા માટે હવે હું તેજલબા તારી દીકરી ગામના સીમાડે ઊભી રહીશ. પણ સાહેબ, ટૂંકમાં વાત કરીએ, હાથીની માથે અંબાડીને અંબાડીની માલિપા અસવાર થઈ અને દિલ્હીનો બાદશાહ દરિયા જેવડી ફોજ લઈને જેદી આવ્યો તેથી ત્રંબાવટી ગામના સીમાડાની માથે તેજલબાઈએ પોતાના બાપનો વાવટો જે હતો, પહેલાના રાજા રજવાડાના અલગ અલગ કલરના વાવટા હતા સાહેબ, ઈ ગામના સીમાડે ધજાને ખોડી અને ઘોડીની માથે ઉઘાડી તલવારે ઉભા રહી. તેથી દિલ્હીના બાદશાહને એટલું કીધું કે એ બાદશાહ, બાદશાહ, કાં તો જન્મ દેનારી જનેતાએ તને જન્મ દેતા ભૂલ કરી અને કાં તો મારા ગામના સીમાડે આવતા તે ભૂલ કરી. હે બાપ, દરિયા જેવડી ફૌજને લઈને તો નાના એવા પંખીના માળા જેવા ગામની માથે હવ વિજય મેળવે, પણ જો મરદ હોય, અસલ સુરવીર હોય તો હાથીની અંબાડી ઉપરથી ઉતરી જા. હું એક સૌ એમ તારે એકને જ આવવાનું. આ ફૌજને અહીં થોભાવી દે. અને સાહેબ, દિલ્હીનો બાદશાહ હાથી ઝુકારી અંબાડીમાંથી હેઠો ઉતરી ગાળાચંડી તલવાર લઈ એક બાજુ તેજલબા રાજપૂતાણી ને એક બાજુ દિલ્હીનો બાદશાહ, એ ત્રાંબાવટી ગામના સીમાડાની માથે યુદ્ધ મંડાણું. અને દિલ્હીના બાદશાહને જ્યારે પરસેવો છૂટી ગયો અને પોતાની ફૌજને હાકલ કરી અને તેજલબાને એમ થઈ ગયું કે હવે આ જીતવા નહીં દે, પોતાની ઘોડી માથે અસવાર થઈને ભાગ્યા. પણ ક્યાં આવ્યા? જ્યાં શંખલપુરના શોખમાં મારી ભગવતી બાળી બહુચર બેઠી છે ત્યાં આવ્યા. શંખલપુરના પાથરની માલિપા આવ્યા, તળાવ ભરેલું છે અને કોઈ નો કરે એવું ભગવતી કરે. બાપ, સમય આવે ત્યારે ભગવતી મળે. દરરોજ તમે પોકાર કરો, દરરોજ માં નો આવે, પણ સમય આવે ત્યારે આવે. એક બાજુ દરિયા જેવડી ફોજ પાછળ છે અને એક બાજુ તેજલબા દીકરી અશ્વને લઈ અને શંખલપુરના તળાવની પાળ ચડીને ત્યારે મારી ભગવતી બહુચરે એક લીલા કરી. કેવી લીલા? એક કાળી કૂતરી તળાવની પાળેથી પાણીની માલિપા તેજલબા જોવે એમ હળી કાઢીને પાણીમાં પડી અને બાજુમાં તેજલબાની ઘોડી આમ પોગે ઈ પેલા પાણીમાંથી પાછી બહાર નીકળી પડી ત્યારે કૂતરી હતી ને પાણીમાંથી બહાર નીકળી ત્યારે કૂતરો થઈ ગયો સાહેબ.
આમાં ભગવતી બહુચર શું કરે એ વાત કરું છું. એટલે તેજલબાઈ આમ પાછળ નજર કરી, એક ખેતરમાં ફોજ પાછળ ધૂળની ખેપટ ઉડાડી આવે અને તેજલબાને એમ થયું, આ પાણીની માલિપા કાંઈ અલૌકિક પાણી છે, કાંઈ પરચાધારી તળાવ છે. હું ભાળું એમ તળાવની માલિપા કૂતરી પડીને બહાર નીકળ્યો તો કૂતરો થઈ ગયો, તો લાય મારા ઘોડા હોવાથી હુંય પડું છું, આની માલિપા છે શું? અન સાહેબ, ઈ પગની એડી મારીને તળાવની માલિપા ઘોડીને નાખી હો. માલપા પડી અને ઘોડીને પાછી વાળીને તળાવની માલપાથી બહાર નીકળી. ત્યાં મા ભગવતી બહુચરે એવો પરચો પૂર્યો, ઘોડીનો ઘોડો બની ગયો અને તેજલબા દીકરી નાર હતી એનો નર બનાવી દીધો સાહેબ. તેજલબા મટી અને તેજમલ ઠાકોર થઈ ગયા. મોઢાની માથે પોળો પોળો મૂછું, હવા વેતનું તાલકું જેનું તેજ કરે અને પછી ત્યાંથી ઘોડીને પાછી વાળી અને દરિયા જેવડી ફોજની સામે ઘોડીને હાકી, પણ કેવી હાકી?